Hi guys, welcome to my new vlog. તો ઘણા દિવસ પછી આ વ્લોગ. તો ઘણા બધાના મનમાં એવું હશે કે આપણા વ્લોગ કેમ નતા આવતા ઘણા દિવસથી. તો એનું એક જ કારણ છે કે થોડુંક પ્રોબ્લેમ હાલતી હતી યુટ્યુબમાં ને એવું બધું હતું. તો હતું બધું આપણે ક્લિયર નહીં કરી શકીએ વ્લોગમાં, કારણ કે યુટ્યુબની ગાઈડલાઇન્સ પ્રમાણે, ટર્મ્સ એન્ડ કન્ડિશન પ્રમાણે ને વળી પાછા બંધ થઈ જશે વ્લોગ. તો એ બધું જો તમને જાણવું હોય તો આપણા ઇન્સ્ટાગ્રામમાં આપણે રીલ્સ તરીકે એક એનું નાનું એવું બનાવ્યું છે વ્લોગ, એ અપલોડ કરી દીધું હશે કે હવે કરશું કે એ જોઈ લેજો તમે. આપણે બધું ક્લિયર કરી દીધું છે કે શું પ્રોબ્લેમ હતી આપણે ને કેના કારણે વ્લોગ નહોતા આવતા, તે બધું આવી ગયું છે. તો એ બધી વાતને આપણે મૂકી સાઈડમાં આવે ને તમારા બધાનો એટલો સારો સપોર્ટ કે જેનાથી આપણા ઘરે ગૂગલ એડસેન્સનો પિન આવી ગયો ભાઈ. ફાઇનલી જે ગૂગલમાંથી પિન આવે કે યુટ્યુબમાંથી પિન આવતા હશે એ પિન આપણા ઘરે આવી ગયો હોય ને આપણું ચેનલ પણ મોનેટાઈઝ થઈ ગયું હોય. હમણાં બધા લગ્નમાં આપણે જ્યાં જઈ રહ્યા ત્યાં બધા એમ જ કહેતા, ભાઈ વ્લોગરો તમે યુટ્યુબરો, ભાઈ મજા આવે. આવું બધું કોઈ પૂછે ને આવીને કે તમારા વિડીયો અમે જોઈ રહ્યા આમ તેમ, ઘણા બધા માણસો મળ્યા આપણે એમ. તો બસ ગાઈસ, તમે હવે તમને બતાવી ગૂગલ એડસેન્સનું જે પિન આવ્યો મારે ઘરે, લેટર આવ્યો છે એ જો તમને બતાવો. તો ગાઈસ ફાઇનલી આવ્યો આપણા હાથમાં છે એ ગૂગલ એડસેન્સમાંથી જે લેટર આવ્યો છે, એટલે કે પિન તરીકે આવ્યું એ છે. ને જો લખેલું અહીંયા google adsense pin તો આપણે હાઈડ કરી નાખશો, પણ તમને અંદર બતાવું બીજું શું શું હોય જોઈએ. હાલો, કંઈક અહીંયાથી આમ ઓપન કરવાનું હતું, અહીંયાથી ઓપન કરવાનું હતું, અહીંયાથી ઓપન કરવાનું હતું. આપણે પહેલેથી ઓપન કરી દીધું એકવાર. આ સાઈડ જો આખું બ્લેક બ્લેક હે, આ જો ગાઈસ અહીંયા બ્લેક બ્લેક હે આખું. ને બીજા પિનમાં આગળ જતાં જ અહીંયા પિન કઈ રીતે યુઝ થશે કે કઈ રીતેનું શું છે એ બધી અહીંયા ડિટેલ્સ આપેલી છે. ને અહીંયા આપણે પિન હાઈડ કરી નાખ્યું આપણું. તો કંઈક આ પ્રકારનું આવેલું તમને બતાવી દીધું, જે ઘણી મહેનત પછી આવેલું આપણા ઘરે. આ તો ખાલી પિન છે, પિન આપણે અંદર એડ કરશું એટલે પછી બીજી અંદર વેરિફિકેશનના ઘણા બધા આવશે અંદર. એટલે કે આપણું એડ્રેસ વેરિફિકેશન થઈ ગયું આ, પછી બેંક ડિટેલને બધું એડ કરવાનું આવે, ટેક્સનું ફોર્મ સબમિટ કરવાનું આવે. ગાઈસ જો આનમાં હે બધું ઘણી માથાકૂટવાળું કામ થોડુંક, જો ટૂંકમાં કહું ને હું તમને તો પછી આનમાં એમ કહેવાય કે સમજી લો ને કે આપણે જે વિડીયોઝ બનાવી રહ્યા, તમે બધા જે સપોર્ટ કરો રહ્યા સારો એવો, એનાથી જે આપણે જે રેવન્યુ જનરેટ થાય અંદર એ બધું આપણા બેંક એકાઉન્ટમાં એડ કરવા માટેની પિન હે. સમજી લો ને, આ પિન બતાવો તમે તો એ એડ કરી શકે એમ, ટૂંકમાં કહી તો એના માટેનું પિન એમ. બસ આની થોડીક માહિતી આપી હતી કે અરે ગૂગલ એડસેન્સનું પિન આવી ગયું હોય, આવી જ રીતે સપોર્ટ કરતા રહો ને આગળ વિડીયો બંધ ના થાય એનું આપણે ધ્યાન રાખશું. ને હવે જઈએ આપણે નીચે. તો આવી ગયા નીચે ઘરમાં ને આપણે આ પિનને આપણે હાચવીને રાખી દઈ, અહીં આપણે ઢીંગલા કરીને રાખી દઈ બસ. ને હવે જોઈએ થોડીક વાર ટીવી. હાલો બસ, આપણે જો ટીવી જોતે જોતે ખાઈ કેળા વેફર. મમ્મી હમણાં જલગામ ગયા હતા થોડા દિવસ પહેલાં, તો જલગામથી લઈ આવ્યા ભાઈ. હા જો કેટલી મોટી આખી પેકેટ જ મોટું લઈ આવ્યા કેળા વેફરનું, મસાલાવાળી.
ચાખો, કરો ટેસ્ટ. જો ભાઈ, અંધારું થઈ ગયું એકદમ ને થઈ ગઈ હાંજ ને આપણે હમણાં જમી કરીને જઈ રહ્યા સમાજવાડીમાં મંદિરે, કારણ કે આજે મંદિરે છે મીટિંગ. આખા ગામવાળા બધા આવશે ભાઈ, લેડીઝ આવશે, જેન્ટ્સ આવશે, બધા આવશે. આજે છે હનુમાન દાદાનું મંદિર નવું બનેલું ને એના ચડાવવાની મીટિંગ છે. હજી કોઈ આવ્યું નહીં હોય, કારણ કે 8:30નું ટાઈમિંગ છે ને 8 વાગેરા આપણે પહોંચી આવી વહેલા. થોડીક તૈયારી બૈયારી કાંઈ કરવી હોય તો એના માટે. નથી આવી ભાઈ, ખાલી પડી છે સમાજવાડી. જો ધીમે ધીમે બધા આવેરા ને હવે આપણે તૈયારી કરી નાખીએ આગળ બેવાની. અહીંયા પાથરે ગાદલા પાથર નાખી થોડાક, પછી આ ખુરશી રાખી દઈએ થોડીક અહીંયા.
બોલીએ હનુમાનજી મહારાજ કી, લક્ષ્મી નારાયણ ભગવાન કી, કુળદેવી ઉમિયા માત કી. હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે કઈ બી કાર્યની શરૂઆત કરીએ તો દીપ પ્રાગટ્યથી કરીએ તો આપણો પ્રોગ્રામ સારો જાય. તો સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરીએ વડીલોના હસ્તે. બોલીએ હનુમાનજી મહારાજ કી. જોર કરે આ કેમ આવે ચડાવવા બાકી બધા. બોલીએ હનુમાનજી મહારાજ કી. હનુમાનનું મંદિર બનાવવું છે એમ કરતા કરતા 5-7 વર્ષ નીકળી ગયા હતા, પણ હનુમાન બાપાને મંજૂર એમ હતું કે મારા 50 વર્ષ મંદિરને થાય પછી જ કરવું હોય. તો આવતી સાલ જ્યારે આપણે 26માં જ્યારે આનું ઉજવણી કરશું, પ્રસંગને અનુરૂપ બે શબ્દ આપણા હનુમાન મંદિર સમિતિના અધ્યક્ષ હરેશભાઈને કહું બે શબ્દ બોલે અહીં આવીને પ્રસંગને અનુરૂપ.
બોલી હનુમાનજી મહારાજ કી. આજ રોજ સર્વે ગ્રામજનો આપણે આ હનુમાનજીના જીર્ણોદ્ધાર નિમિત્તે બધા ચડાવવાના પ્રોગ્રામ નિમિત્તે બધા સર્વે એકઠા થયા છીએ.
મુખ્ય દ્વાર ખોલવાનો ચડાવો છે, એની બેઝ પ્રાઇસ છે 11,000 રૂપિયા. તો અહીંથી હવે 11,000થી આપણે જે દાતાને બોલવું હોય એ ચાલુ કરે અહીંથી. રૂપિયા 15,000 વાલજીભાઈ શિવગણભાઈ રામજીયાણી પરિવાર. રૂપિયા 20,000 રતિલાલભાઈ ગોપાલભાઈ હડપાણી પરિવાર. 21,000 રૂપિયા વસંતભાઈ રાજાભાઈ હડપાણી પરિવાર. ધન્યવાદ. 22,222 બેચરલાલભાઈ દેવસીભાઈ હડપાણી પરિવાર. 25,555 વસંતલાલ રાજારામભાઈ હડપાણી પરિવાર. ધન્યવાદ. રૂપિયા 26,000 રતિલાલભાઈ ગોપાલભાઈ હડપાણી પરિવાર, હસ્તે રસિકભાઈ.
રૂપિયા 33,000 પાનબાઈ કાનજીભાઈ રામજીયાણી પરિવાર એક વાર. રતિલાલભાઈ ગોપાલભાઈ હળપાણી પરિવાર 34,000. રૂપિયા 35,000, 35,000 પાનબાઈ કાનજીભાઈ રામજીયાણી પરિવાર. રૂપિયા 36,000 મુખ્ય દ્વાર ખોલવાનો ચડાવો રૂપિયા 36,000 રતિલાલભાઈ ગોપાલભાઈ હળપાણી પરિવાર હસ્તે રસિકભાઈ. બોલો હનુમાનજી મહારાજ કી. દાતા આપને પહેલેથી મળ્યા હતા રૂપિયા 1,30,000. મૂર્તિના દાતાશ્રી 1,30,000 રૂપિયા આપને એના મૂર્તિ પેટે મળેલા છે, તો દાતા પરિવારનો આભાર. ત્યારબાદ આપણે આરતીનો ચડાવો, મહાઆરતી થશે આપણે હનુમાનની, ત્યારે 3 નંબરનો ચડાવો. બેઝ પ્રાઇસ છે 21,000 રૂપિયા એની. રૂપિયા 37,033 મહાઆરતીનો ચડાવો પાનબાઈ કાનજીભાઈ રામજીયાણી પરિવાર હસ્તે નરસિંહભાઈ અને વેલજીભાઈ 3 વાર. હવનનો ચડાવવાની બેઝ પ્રાઇસ છે 15,000 રૂપિયા. રૂપિયા 30,000 હવનનો ચડાવો કેશવલાલભાઈ અર્જણભાઈ હળપાણી પરિવાર હસ્તે વિરેન્દ્રભાઈ 3 વાર. આપણો 5 નંબરનો ચડાવો શિખર ઉપર ધજાનો ચડાવો, મુખ્ય ધજા શિખર ઉપર, એની બેઝ પ્રાઇસ છે 25,000 રૂપિયા. 26,000 રૂપિયા ડાયાભાઈ માવજીભાઈ નાકરાણી પરિવાર. રૂપિયા 31,000 શિખર ઉપર ધજાનો ચડાવો કાનજીભાઈ નાનજીભાઈ હળપાણી પરિવાર હસ્તે ખેતાભાઈ અને અમૃતભાઈ 3 વાર. નિયાણીનો ચડાવો રૂપિયા 1,15,000 કાંતાબેન ગંગારામભાઈ હળપાણી પરિવાર હસ્તે જયંતિભાઈ હાલે પૂના 3 વાર. 1,15,000. 1,42,000 નિયાણીનો ચડાવો દેવસીભાઈ ડાયાભાઈ હળપાણી પરિવાર. 1,51,000 વસંતલાલ રાજારામભાઈ હળપાણી પરિવાર. 1,90,000 રૂપિયા વાલજીભાઈ શિવરામભાઈ રામજીયાણી પરિવાર. 2 લાખ રૂપિયા, 2 લાખ વાલુબેન ડાયાભાઈ નાકરાણી પરિવાર.
2,11,000 ઝવેરબેન મણીલાલ નાકરાણી. હસ્તે એકવાર તાલી વાગે, 10,000 વધારે આપણે. 2,21,000, 2,21,000 વાલજીભાઈ શિવગણભાઈ રામજીયાણી પરિવાર. રૂપિયા તાલીવાડી એકવાર. 2,25,000 વાલુબેન ડાયાભાઈ નાકરાણી પરિવાર. 2,35,000 ઝવેરબેન મણીલાલ નાકરાણી પરિવાર. હસ્તે હસમુખભાઈ. રૂપિયા 2,40,000 વાલજીભાઈ શિવગણભાઈ રામજીયાણી પરિવાર. 2,51,000 વાલુબેન ડાયાભાઈ નાકરાણી પરિવાર. 100 બેઝ પ્રાઇસ ચાલે લાખ રૂપિયા. એક ચડાવો ત્રણ બેઝ પ્રાઇસ ને પૂરી કરી ગયો. 2,51,000 રૂપિયા. નિયાણીનો ચડાવો નંબર 3, 2,55,000 ઝવેરબેન મણીલાલ નાકરાણી, વાલુબેન ડાયાભાઈ નાકરાણી, દેવસીભાઈ ડાયાભાઈ હળપણી અને વાલજી શિવગણ. રૂપિયા 2,55,000. દાતા રૂપિયા 57,000 વાલજીભાઈ શિવગણભાઈ રામજીયાણી અને કાનજીભાઈ શિવગણભાઈ રામજીયાણી તરફથી ત્રણ વાર. મને જણાવતા આનંદ થાય છે કે આપણે ધાર્યાથી પણ વિશેષ થઈ ગયું એવું નિયાણી માટેનું ટોટલ દાન રૂપિયા 5,10,000 નિયાણી માટેના. અને નિયાણી સિવાયનો જે આપણા ચડાવવા છે પ્રોગ્રામ માટેની રકમ રૂપિયા 9,47,841, 9,47,801 નિયાણી સિવાયની રકમ. હનુમાનજી મહારાજ કી, નવી ઉમિયા માત કી, અષ્ટભુજા માત કી. જે આજે જે દાતાશ્રીએ ધોધ વરસાયો છે એમના માટે હું અહીંથી સર્વેનો આભાર માનું છું. આજનો આપણે અહીં નાસ્તો કરી રહ્યા છીએ તે એમના દાતા છે હિંમતભાઈ ડાયાભાઈ નાકરાણી. એમના જન્મદિન નિમિત્તે આજે આપણે નાસ્તો કરાવે છે, જન્મદિવસ નિમિત્તે.
નાસ્તો ભાઈ સમોસા, ચટણી તો આવવા દે. તો ગાઈસ, ચડાવવાનો થઈ ગયો કાર્યક્રમ બધો ખતમ ને હવે આપણે જઈ રહ્યા ઘરે સમોસાનું બોક્સ લઈને. ગાઈસ, આવી ગયા આપણે ઘરે ને હવે કરશું આપણે આરામ. સવારના વહેલા ઉઠીને આપણે એડિટિંગ કરશું. તો વ્લોગને અહીંયા જ પૂરો કરી. જો વ્લોગ સારો લાગ્યો તો Like, Share અને Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.